મંડપની તૈયારી, માપ સાઈડ લે છે. જો માપ બધો કાઢી પછી ભૂમિ પૂજન કરશે. અહીંયા ભૂમિ પૂજન કર્યું, ફરતા ઝવેરા વાવે. બધા ઝવેરા વાવે છે. જો ઝવેરા અહીંયા થંભ ભૂમિ પૂજન કર્યું. હવે અહીંયા ઝવેરા ફરતા વવાય છે. ઝવેરા ફરતા વાવીને પરિક્રમા કરશે. ઝવેરા ચાલો. અહીંયા લાકડાના ટ્રેક્ટર આવે છે, લાકડા ચાલુ જ છે. વાસણ મોટા મોટા રાણા વાવથી આવી ગયા છે. એ લાકડા હરાય છે. થાળીયું, વાટકા રાણા વાવ જામુંતીના ભોયરેથી લઈ આવ્યા છે. અહીંયા લાકડા ઠલવાય. આવા કેટલા લાકડાના ટ્રેક્ટર આવી ગયા છે. ટ્રેક્ટર ફ્રી, લાકડા ફ્રી.
છેટ વાં સુધી
જો ઠલવાય.
પાણી જોવા.
ઠલવાય છે લાકડા.
એની જગ્યા દેખાય ત્યાં આવડો થંભ રહે.
ત્રણ ટ્રેક્ટર ભર્યા ને આવ્યા. પેલા આવી ગયા એ તો અલગ. પછી તો કેટલા જો અહીંયા કાપવાનું કામ હાલે, મશીન વળ્યા કાપે છે. આ લાકડા કાપે છે મશીનથી. બહુ મોટા મોટા લાકડા છે તો મશીનથી જ કામ કરવા. લાકડા કપાય છે. પછી આવડા આવડા તો પડ્યા છે પટમાં. આ બધા મહેનત કરે છે, આ બધા કામ કરે છે, બહુ બહુ મહેનત કરે છે માણસો બધા.
થંભનું મેદાન બધું જો આ. આટલું મેદાન
એટલું માણસ છે અને હજી તો બહાર ગયું હોય એનું અલગ. અહીં થાપના થઈ, અહીંયા બાયું કીર્તન બોલે છે. જો કીર્તન ત્યાં ચાલુ અહીંયા. બાયું કીર્તન સંભળાતું નથી. એ 3થી 6 વાગ્યા સુધી કીર્તન ગાવાના. પછી ડાલીબાઈની દોરી શિવના મંદિરે છે, તો અહીંયાથી 8થી 10:30, 11 વાગ્યા સુધી ગાવાના.
આટલું ફરતો રાઉન્ડ.
ગોળ.
45 વીઘા જગ્યા છે. ફરતી 45 વીઘા જગ્યા.
ને ઉતરો પછી ઉગમણું હાલવાનું.
બાયું કીર્તન ગાય છે જો.
ગઢની આવશે આથમણામાં.
તડકા ધૂમની બેઠી પણ ગાવા.
મંડપ આવશે ઉગમણે. આ કટકામાં પાટ મંડાશે. વાં થંભ ઊભો થાય રોડે રોડ.
અહીંથી મંડપ રહે. ફરતા જવેરા છે. આ ધોરિયો છે, ફરતો ગોળ ધોરિયો છે, ત્યાં ઝવેરા વાવ્યા છે. માણસો અહીંયા પરિક્રમા કરે છે. ઝવેરા સરસ ઉગી ગયા છે. આ બધા માણસો કામ કરે ફ્રીમાં, બધાય ફ્રીમાં કામ કરે, મદદ કરવા. આખું ગામ જેને જેને ટાઈમ હોય એ આવી જ જાય કામ કરવા.
આ ગામ છે મોડપર. મોડપર ગામ, પછી આથમણો ડુંગર, પછી બસ સ્ટેન્ડે ઉતરીને સીધે સીધું આથમ ઉગમણું હાલવાનું રોડે રોડ આપણો મંડપ આવી જાય.
ભાવિક જનો કીર્તન કરે છે, ભજન કરે છે, સત્સંગ કરે છે.
જય રામા પીર. મોડપર ગઢવાળો આ મોડપરનો ગઢ છે.
અવળું મોટું મેદાન છે. આ મેળાવાળા આવી ગયા બધાય.
આ મોડપરનો ગઢ.
સામે બે હતા હુડકા ફજી ફારકા.
પેલા ડુંગર વધારે અમારે મંડપ છે. આ મંડપની જગ્યા ધજા છે ને અહીંયા થંભ રહેશે.
બહુ જોરદાર મેળો, એ જોરદાર ભરાહે. આ ફરતો ડુંગર છે, સામે ગઢ છે, ફરતો ડુંગર છે, વચ્ચે આ રોડે ને રોડે આયલું આવવાનું.
18 તારીખે ખડો થશે. જો અમુક આમ ખરડા ડુંગરની વચ્ચો વચ્ચ આ ફરતો ડુંગર છે.
જો માણસો કેટલા આવે છે. પછી અહીંયા કટકા છે, અહીંયા પાટ રહે રામાપીરનો.
બધા જો તૈયારી થવા માંડી છે.
આ બાજુ ખેતર છે,
આટલો ગ્રાઉન્ડ છે.
વચ્ચે એક રોડ રહે, ઓલે કાંઠે મંડપ રહે, આ કાંઠે પાટ રહે, વચ્ચે રોડ રહે.
અહીંયા ગેટ બનશે જો, મંડપનો ગેટ. અંદર જવાનો રસ્તો.
બાકી બધે બાવેડા, હરિયાણી હરિયાણી.
આ મોડ પરનો રોડ, ત્યાંથી આવવાનું આ બાજુથી. આ વાડીમાં પાટ રહે.
ભાઈઓને હજી કીર્તન નથી ખૂટ્યા, જો ચાલુ છે.
બાર પોરો પાટ અહીંયા રહે જો અહીંયા આ કટકામાં.
અહીંયા પાટરે હે, સામે દેખાય અહીંયા પાટરે હે. અહીંયા પાટ રોડે રોડ.
ફરતો ડુંગર જો, વચ્ચે મંડપ. આ બધા ફજી ફારકા વાળા છે, બધા ઉડકા વાળા.
મોડ પર એનો ગઢ.
મેળા વાળા.
ગઢ વાળું મોડ પર બસ સ્ટેન્ડે ઉતરી.